એ મમ્મી, બાજુવાળા કાંતાબેન છે ને, એનો વહુનો બર્થડે છે તો આપણે જવાનું છે.
વારે વાહ, જમવા જવાનું છે એમ ને?
હા, જો ઈ એની વહુને કેવો પ્રેમ કરે છે, જન્મદિવસ એ ઉજવે, બોલો.
હવે બાધા બાધ્યું કરતી હોય વાસણ ઉટકવા ટાણે તો.
ઈ જી હોય, અત્યારે જો ઉજવે છે ને.
હા, તો હું એવું જ કરીશ. હાલ, ધડબડાટી બોલાવીશ ઘરમાં અને પછી તારો બર્થડેમાં છે ને એ બધા એને બોલાવીને અસલ રીતે ઉજવીશ.
ખાલી કહેવાની વાત હોય, કોઈ કાંઈ ઉજવતું નથી. યાદ નહીં હોય મારો બર્થડે કેદી છે.
છે ને યાદ તો મને.
હા, કયો જોઈએ તો.
એ ને હમણાં આવશે ઓલા માર્ચમાં.
જો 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 જો, ખબર જ હોય તમારી દીકરીનો છે માર્ચમાં, તો મારો નથી.
એ તો ઊભી રહે, ઊભી રહે, ઊભી રહે. હા, એપ્રિલમાં આવશે કા?
હવે હું પહેલી વાર કયો એ આવી જાય બધી.
એ જો મને યાદ આવ્યું, મારી દીકરી ઉપરથી મારે એને ફોન કરવાનો છે.
હા, બસ ઈ કર્યા રાખો તમે.
એ હાલો, શું કરસ બેટા? એ હાલો હાલો, બોલ બોલ. કાંઈ નહીં, બસ જો આ જોન છોકરા બધું રમ છેલમ કરે તો નવરી નથી થતી હું મૂકવામાંથી. અરે મારી દીકરી બિચારી કેટલું કામ કરે.
લે, તે છોકરા હોય તો બગાડે જ ખરી ને, મૂકવું પડે એ તો. તો અમે કરીએ નથી દેખાતું ને, દીકરી કરે તો કેટલું કામ કરે, બોલો જો.
તઈ હું હા આવે એટલે હાવ થકવી દે મને. ઈ જ ને, હા આવે એટલે હાવ મારી દીકરી બિચારી.
હા, તો વઈ જાઓ, વઈ જાઓ, જાઓ ત્યાં બિસારી બિસારી કરે છો.
એ છે ને, તને એક વાત કહેવાની હતી. હા, બોલ ને તી. એને મારે આટો દેવા આવવાનું છે. એ છે ને, એક કામ કરજે, અહીંયા ના આવતી, હું ગામડે જાઉં ને પછી આવજે. લે કા ગામડે? છે ને હે બધુંય હું તને ત્યાંથી દઈશ બધુંય. અહીંયા છે ને ગગલી હશે ને તો તને નહીં દેવા દે.
આ માં દીકરીઓ એટલે ગામડે જાય છે. મને એમ કે મને હેરાન ન કરવી હોય એટલે જાય છે. હવે અહીંથી હારી જાય છે ગામડેથી બધું આવડ્યા.
હા, એ વાત હાસી. તો તું બધું કરી રાખજે હો, પછી હું લઈ જઈશ ત્યાંથી. હા, અને તાર ભાભીને કહેતી નહીં કે છે ને તને મેં ગામડે બોલાવીશ.
હા, તઈ ભાભી તો બુદ્ધિ વગરની ગોતી એવા છો એટલે કઈ ખબર જ ના પડે.
હા, પણ મને ભાઈ તેડવા આવશે તો એ કહે તો ખરી ને ભાભીને. હા, એ પાછો છે ને એનો સમસો છે હારો, બધું ઈ કઈ આવે. એમ તું હાલી આવજે એકલી, કાંઈ કોઈને તેડવા નથી બોલાવવા આ વખતે.
મારે એ કંઈક તો કરવું જોઈએ.
એ હારું હાલ, તો આપણે છે ને ગામડે જ મળશું હવે. એ હારું હાલ હવે, નકર ગગલી સાંભળી ચાહે બધુંય. હારું હાલ, રાખું છું. એ મને કેમ એવું લાગે છે વાં કોક હતું? કાંઈ નહીં, હવે મારો ભ્રમ હશે, કોઈ નહીં હોય હવે, ન્યા કોણ હોય? એ ગગલી.
બોલો બોલો, શું કામ પડ્યું મારું?
એને પછી જાવું હે ને આપણે બાજુમાં.
હા, હાલો હાલો, બર્થડે છે ને. વાવ, કેવું મસ્ત શણગાર્યું છે મમ્મી. જો, તમને કીધું તું મેં કપડાં બદલાવી નાખો, સાડી પહેરીને ધોળા એવા.
હવે આ ઉંમરે અમને હાડિયું જ હારી લાગે, કઈ ના સ્કર્ટું હારા લાગે.
સ્કર્ટનું કોઈ નથી કહેતું, ડ્રેસ પહેરવાનું કહે છે.
એ ઓલી ગાડીમાંથી ઓલી ગિફ્ટ તો લઈ આવી.
આ બધા ક્યાં ગયા છે? તૈયાર થતા હશે મને એમ છે.
હા ઓ, લાગે તો એવું જ છે.
એ આવો આવો આવો.
વાહ કાંતાબેન, સરસ કર્યું છો બધું તમે શણગાર્યું છે ને.
હા વો, વહુનો બર્થડે કે વાતું.
ક્યાં છે તમારા વહુ? એ આરે આરે.
અરે અરે, હેપી બર્થડે.
હેપી બર્થડે બેટા.
बार बार दिन ये आए, बार बार दिल ये गाए, तुम जियो हजारों साल, ये मेरी है आरज़ू। Happy birthday to you.
Happy birthday to you.
Happy birthday.
Thank you, thank you.
ચલો, બધાય આવે ને એ પેલા થોડીક વાર બેસીએ આપણે.
હા, એટલે જ અમે વહેલા આવ્યા. મેં કીધું બધા આવે ને પેલા થોડીક વાર આપણે નિરાંતે બેસીએ. એ હું ઊભી છું, ચલો તમે બેસી જાઓ બધાય. જો કેવી સંસ્કારી હે, બેતી એ નથી.
એ હા, બહુ લ્યો, બેહેને એમાં સંસ્કારી. ચલો, આપણે લોકો અંતાક્ષરી રમીએ, ટાઈમ પાસ કરીએ.
ચલો ચલો.
ચલો, આજે જેનો બર્થડે છે એ જ ગીત ચાલુ કરશે.
આજે હાલો છે ને છવ્વીસમી જાન્યુઆરી હી તો દેશના ગાય.
હા હો, એ વાત હાચી.
मेरा मुल्क मेरा देश मेरा ये वतन, शांति का उन्नति का प्यार का चमन, इसके वास्ते निसार है मेरा मन मेरा तन, ए वतन ए वतन ए वतन, जाने मन जाने મન જાને મન. હાલો, નો આવ્યો. હવે ગમે એ ગાવ તો હાલશે. એક ગાઈ લીધું ને મેં.
ना उम्र की सीमा हो, ना जन्मों का हो बंधन, जब प्यार करे कोई तो देखे केवल मन, नई रीत चला कर तुम ये રીત અમર કર દો. હાલો, દો આવ્યો દો.
दिल मेरा तोड़ दिया उसने, बुरा क्यों मानूं।
આ લે લે, કોણે દિલ તોડ નાખ્યું બેન તમારું? અરે ગીત છે હવે, કેવું માનું? ન આવ્યો મમ્મી પાછો.
ना गजरे की हार, ना मोतियों के हार, ना कोई किया सिंगार, तुम तो कितनी सुंदर हो, तुम्ही तो कितनी सुंदर हो। मन में प्यार भरा और तन में प्यार भरा, जीवन में प्यार भरा, तुम तो मेरे प्रियवर हो, तुम ही तो मेरे प्रियवर हो।
આ લે લે, ના ગજરાની હાર ને ના મોતીઓની હાર, તોય સુંદર લાગે. બોલો લ્યો. પેલા તો હવે અસલના જ ગીત હતા હો, હવે હાવ ડિસ્કા ડિસ્કા વાળા આવી ગયા છે. હા હો, વાત તો હાસી છે. હો હો આવ્યો હો. હમકો હમી સે ચુરા લો, दिल में कहीं तुम छुपा लो, हम अकेले होने जाए, दूर तुमसे होने जाए, पास आओ गले से लगा લો.
એ લ આવ્યો ને લ ઉપરથી એક ગીત તો હોય જ, ગાવજોય.
લાલ દુપટ્ટા ઉડ ગયા તેરે હવા કે ઝોકે સે.
લાલ દુપટ્ટા ઉડ ગયા રે તેરે ઝોકે સે, કે સે, મુઝકો પિયા ને દેખ લિયા, હાય રે ધોકે સે, માના કા મુઝે દિલ દેગા વો, મગર મેરી જાન લેગા વો. એ બસ બસ કરો, હાલો હવે જમવાનું ટાણું થઈ જાય હમણાં અને બધી તૈયારી કરવાની છે. આ બધા આવે ને એટલે પછી કેક કટ કરી લઈ.
લે બેટા, આ તારી ગિફ્ટ. શું છે આમાં? તું જ જોઈ લે ને. અરે, આ શું? એલી આ ગગલી, તે શું કર્યું છે પેક?
મજા આવી ને બધાયને?
હું મજા આવી.
અરે ખાલી મસ્તી કરવાની હોય, બે ઘડી આનંદ આવે. તમારી હાસી ગિફ્ટ તો છે મારી પાસે હજી.
એ તો મને ના કીધું, બોલ.
આ તમને કહું તો તમે ભપક ભપક કરી દે, ખબર ના પડત ને સરપ્રાઈઝ ના રહે તો મજા ના આવત.
<laughs>
આલ્યો, આ તમારી ગિફ્ટ છે.
અરે વાહ, બહુ જ મસ્ત છે.
પહેરી લ્યો, પહેરી લ્યો, હાલો હાલો હાલો. વારે વાહ, લાગે ને હિરોઈન બાકી.
આવો, બહુ જ મસ્ત છે, મસ્ત મસ્ત છે ગગલી બેન.
વાહ, મસ્ત લાગે છે હો. હાલો, આ પહેરીને જ કેક કટ કરવાની છે હો.
હા, પહેરવાની જ હોય ને.
એ હાલો હાલો, પછી ઉંદેડા બોલે હો પેટમાં. <laughs> આપણે છે ને અહીંથી હોટલમાં જ જમવા જવાનું છે. આમ તો બધી તૈયારી થઈ ગઈ છે. અરે વાહ, તો સેલિબ્રેશન ન્યા છે? આ બધા આવી જાય પછી ન્યા જાય એટલે પછી એમ થયું ઘરે હું માથાકૂટ કરવી ખોટી રસોઈની ને વાસણની ને એમ. બધા આવ્યા હોય તો થોડી ઘડી બેહીએ ને એમ. વાહ રે વાહ, એવું જ વિચારાય. જોજો કેવો પ્રેમ કરે ઈ. એને વહુને રસોઈ ના કરવા દીધી.
એને વહુને ના કરવા દીધી રે, એને હાહુને ના કરવા દીધી. જો બર્થડે તો વહુ નશે ને તો એ કઈ નહોતી કરવાની, એને હાહુ કરવાની હતી. તો એને વહુએ કીધું હશે કે આપણે બહાર વયા જાય. હા.
હા, તમને તો એવું જ દેખાય.
હાલો, જી હોય તારા મિત્રો યાર વાતું કર લે ફટાફટ. હાલ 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 હાલ, પછી જમવા જવાનું મોડું થાય છે, મને પેટમાં ઉંદેડા બોલે હો.
આપણે બે ઉંદરા મારવાની ગોળી ખાઈ લઈ.
હાલ ને હવે પટપટ કરતી, તારા મિત્રો અહીંના રાહ જોવે છે તારી.
હાલો હાલો, બધાય કરશું હો. એ તમે વાતો કરજો હો. હા હા, કરવાની જ ને. એ મારા વાલા મિત્રો, તમને જો આ વિડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વિડિયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
અને બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને અમારો નેક્સ્ટ વિડીયો આવે તો તમને ખબર પડી જાય.
અને આ વિડિયો તમને કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો.
આવજો મિત્રો.